વાઘોડિયા તાલુકાના ક્ષેત્રીય સેવા સમાજના સહયોગથી તેમજ વડોદરા જિલ્લા ભાજપના મહામંત્રી મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા દ્વારા સમૂહ લગ્ન ગામ ખાતે કૃષ્ણા ફાર્મમાં સમૂહ લગ્ન યોજાયો હતો સમૂહ લગ્નમાં એકસો એકાવન જેટલા વરરાજાઓના વરઘોડા ક્રિષ્ના ફાર્મથી અલવા ગામમાં ફેરવવામાં આવ્યા હતા વરઘોડામાં મોટી સંખ્યામાં જાનૈયાઓ જોડાયા હતા સમૂહ લગ્નમાં

એકાવન જોડા એના પણ વિશેષ આપણે જોડા થઈ શકે છે વિક્રમ સંવત બે હજાર એક્યાસી વૈશાખ અગિયાર વૈશાખ વધ અગિયારસને શુક્રવાર તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણા શ્રી વાઘોડિયા તાલુકાના સતીષભાઈ ચંદુભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા એમના તરફથી વિના મૂલ્યે સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે સાતમો સમૂહ લગ્ન સર્વ ભૂદેવ સમાજ દ્વારા પણ અહીં આયોજન સારું કરવામાં આવ્યું છે તથા બધા ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે સમૂહ લગ્નની અંદર ભાગ લેવા બધાનો ખૂબ ખૂબ આભાર તથા આપણા ન્યૂઝ ચેનલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ રાજુભાઈ અલવાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છે જય માતાજી જય દ્વારકાધીશ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ નો આ સાતમો સમૂહ લગ્ન છે વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ સત્તર સાડત્રીસ વર્ષથી ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન કરતા હતો પણ છેલ્લા સાત વર્ષથી સર્વ જ્ઞાતિ સમૂહ આયોજન કરીએ છીએ એમાં અમારા પ્રમુખ શ્રી કાકા મંત્રી શ્રી રતનસિંહભાઈ અને તમામ સમાજના વડીલો સાથે રહી અને સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ કોઈને પણ કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે એનું અમે ધ્યાન રાખીએ છીએ કુદરતની આફતો આવે કુદરતની આફતો સામે પણ અમે લોકોને તકલીફ ના પડે એનું ખાસ વિશેષ ધ્યાન રાખી અને આ સમૂહ લગ્ન આયોજન કરતા રહીએ છે ભગવાનની ની મહેરબાની છે માતાજીની મહેરબાની થી માતાજી જ્યાં સુધી અમારા આશીર્વાદ આપશે ત્યાં સુધી અમે સતત આ સમૂહ લગ્ન આયોજન કરતા રહીશું અને નવ દંપતી આશીર્વાદ આપવાનો મોકો મળ્યો છે હવે સર્વે મહેમાનો પધાર્યા છે મહેમાનોના હસ્તે અમે દીકરીઓના આશીર્વાદ અપાઈશું વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તરફથી અમે પહેલાં સત્તર સમૂહ લગ્ન કર્યા એમે અમે દરેક યુગલો કે વરકન્યા પાસેથી અમે પંદર હજાર દસ હજાર લેતા હતા જ્યારે છેલ્લા સાત વર્ષથી રાજુભાઈ ઉર્ફે સતીષભાઈ ચંદુભાઈ મકવાણા એ સાતમો સમૂહ લગ્ન જે કરે છે દરેક સર્વજ્ઞાતી સમૂહ લગ્ન લગ્નોત્સવ કરે છે એમાં વિના મૂલ્યે કોઈ પણ જાતનું દાન દક્ષિણા લીધા સિવાય વરકન્યાઓને છેલ્લા

અમે આ સમાજને દરેક જ્ઞાતિના સમાજોને બચાવવા માટે આ રાજુભાઈ ઉર્ફે સતીષભાઈ ચંદુભાઈ મકવાના કરોડો રૂપિયા બચાવી અને એમને વિના મૂલ્યે અમે સમૂહ લગ્નમાં સમૂહ લગ્નમાં પરનાવીએ છીએ અને એ જ અમને એનું પુણ્યદાન મળે